હું યુટ્યુબ પર વિડીયો જોતો હતો ને એક ભાઈનો વિડીયો હતો રાજસ્થાનના કોટા બાજુનો.
હા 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 હા.
એ લોકોને અહીંયા થાય છે કે ત્યાં કેવું છે કે ઓછા પાણીએ થાય છે એવું છે. આનું ખાવામાં કડવા છે.
અચ્છા, ડાયરેક્ટ મતલબ ખાઈ ન શકીએ.
હા, ડાયરેક્ટ ના તમે એનું સેવન નહીં કરી શકો.
હમ હમ. નમસ્કાર, કૃષિ ગુજરાતમાં તમારું સાહેબ હાર્દિક સ્વાગત છે. અને પહેલાં અમારા ખેડૂત મિત્રોને થોડોક તમારો પહેલાં બેઝિક પરિચય આપો.
હું ઓલપાડ તાલુકાના અથાણા ગામનો રહેવાસી છું.
બરોબર. અને આમ મતલબ કેટલા સમયથી તમે ફાર્મિંગ કરો છો?
હું ફાર્મિંગ મારા 4 વર્ષ થયા.
4 વર્ષથી. એટલે એજ્યુકેશનની વાત કરીએ તો?
મારું એજ્યુકેશન બીએસસી કેમેસ્ટ્રી છે.
બીએસસી કેમેસ્ટ્રી કર્યું, ત્યારબાદ મતલબ?
ત્યારબાદ મેં વલસાડ અતુલ લિમિટેડમાં જોબ હતી મારી.
અચ્છા, અતુલ લિમિટેડમાં જોબ કરી.
હા,
અને પછી કેમ મતલબ ખેતી કરવાનું પસંદ કર્યું?
એ તો મારે પહેલેથી જ ઇન્ટરેસ્ટ હતો. હું મારા ફાધર સાથે રોજ ખેતર જતો હતો, મને નવું નવું ઇનોવેશન માટેનો ઇન્ટરેસ્ટ જ હતો. પછી મેં જોબ છોડીને અને વિચાર્યું કે હવે મેં કહ્યું મારે જેમાં ઇન્ટરેસ્ટ છે એમાં જ મારે આગળ વધવું છે.
મતલબ ખેતી કરી. હા.
પછી
અને આમ કયા કયા પાકની ખેતી કરો છો અત્યારે?
મારે શેરડી છે, ઘઉં છે, ફ્લાવર છે, બ્રોકલી છે, દૂધી છે, એ બધું પણ કરું છું.
હમ. બરોબર. મતલબ શાકભાજીને શેરડીને એવું બધું કરો છો.
શાકભાજીમાં જ, હા, શાકભાજીમાં જ.
આ જે મતલબ પાક છે એ કયો પાક છે?
એ મારા ક્વિનોવા છે.
કિનોવા. હવે ક્વિનોવાની ખેતી તો મેં આમ જોયું તો ક્યાંય અત્યાર સુધી મને જોઈ તો હા, તો મતલબ કે તમને આનો કઈ રીતે મતલબ આઈડિયો આવ્યો પહેલાં તો?
નથી, અત્યારે સુરત જિલ્લામાં કશે નથી. હું યુટ્યુબ પર વિડીયો જોતો હતો ને એક ભાઈનો વિડીયો હતો રાજસ્થાનના કોટા બાજુનો.
હા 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 હા.
એ લોકોને અહીંયા થાય છે કે ત્યાં કેવું છે કે ઓછા પાણીએ થાય છે એવું છે. આનું નિતારવાળી જગ્યા જોઈએ તો મેં વિચાર્યું કે આ ઘાસ વર્ગીય છે તો આપણે અહીંયા થવું જોઈએ.
બરોબર. હમ હમ.
મેં ત્યાંથી બિયારણ મંગાવ્યું બનાસકાંઠાથી, ડીસાથી, ને ઘઉંની જેમ ઓળીથી ઓળી દીધું ખાતર સાથે.
બરોબર. હમ હમ હમ. મતલબ ઘઉં છાંટવાની નહીં, ઓરણીથી કરી ઓરણી.
હા, છાંતાય પણ ને ઓળાય પણ.
હમ હમ.
મેં ઓળીથી ઓળાવ્યું છે ખાતર સાથે ભેગું કરીને.
અને હમ હમ. અને આમ ઘાસ વર્ગીય ઘાસ જેવું છે, મતલબ જોતા જેવું લાગે.
હા, એ ઘાસ વર્ગીય જ છે.
હમ હમ. અને આમ આની જે મૂળ મેઇન ખેતી છે આની ક્વિનોવાની, એ મતલબ આમ ક્યાંનો પાક છે?
હમ. એ મૂળ સાઉથ અમેરિકાના પેરુ દેશનો પાક છે.
બરોબર, સાઉથ અમેરિકાના મતલબ પેરુમાં આની મતલબ ખેતી થાય છે.
હા, એને જ્યાં વધારે પ્રમાણમાં ત્યાં થાય છે.
હમ હમ. અને આમ કેટલા દિવસનો પાક છે આ?
એમ 90 દિવસનો.
90 દિવસનો પાક છે. 90 દિવસમાં કમ્પ્લીટ તૈયાર થઈ જાય.
90 દિવસમાં કમ્પ્લીટ થઈ જાય.
આમ વાવેતરનો સમયગાળો કેવો આમ વધારે?
ડિસેમ્બર સુધીમાં વાવેતર કરી દેવાનું. ડિસેમ્બર,
ડિસેમ્બરમાં મતલબ વાવેતર કરી દેવાનું. પછી કેટલા સમયમાં આ થઈ જાય છે?
ડિસેમ્બર, જાન્યુઆરી, ફેબ્રુઆરી સુધીમાં થઈ જાય છે.
મતલબ કે બીજું કે રુચિતભાઈ, આમાં રોજ ભૂંડ નીલગાય નથી આવતી, તો એનું કારણ શું છે?
ફેબ્રુઆરી એન્ડમાં થઈ જાય છે. આ છે ને ખાવામાં કડવા છે.
અચ્છા, ડાયરેક્ટ મતલબ ખાઈ ન શકીએ.
હા, ડાયરેક્ટ ના તમે એનું સેવન નહીં કરી શકો.
હમ હમ એટલે આની કોઈ પ્રોસેસ કરીને પછી?
હા, એને હાર્વેસ્ટિંગ કરીને થ્રેસરમાં નાખીને.
અચ્છા, મતલબ કે આપણે ઘઉં બાજરી એની જેમ જ મતલબ આનું હાર્વેસ્ટિંગ કરીને પછી તૈયાર થાય.
બાજરીની છે, બાજરી જેમ. પછી જ એને તૈયાર.
એટલે અત્યારે કડવો હોય છે આ ખાવામાં એમ, એટલે એ કારણે કોઈ મતલબ નુકસાન.
હા, અત્યારે કરવું હોય છે ખાવામાં, એ કારણે નુકસાન નથી થતું.
હમ હમ પછી બીજું આપણે વાત કરીએ રુચિતભાઈ કે આ જે પાક છે તો આમ એકરમાં આમ કેટલું બિયારણ જાય છે?
એકરે 3 કિલો ખાતર સાથે ભેગું કરીને બોળી દેવાનું.
3 કિલો જેવું જાય છે. અને આમ વેરાયટી આવે આની અલગ અલગ કે?
હા, આની અલગ અલગ વેરાયટી આવે. આ મેં બનાવ્યા છે તો વ્હાઇટ બોલ છે.
આ કઈ વેરાયટી? White bold.
હા, રેડ પણ આવે એમાં.
અને ક્યાંથી મતલબ એગ્રો સેન્ટર પર મળી જાય કે?
હા, અત્યારે તો આપણે અહીંયા એનું કોઈ છે જ નહીં. આ મેં તો બનાસકાંઠાથી મંગાવ્યા હતા.
અચ્છા, બનાસકાંઠેથી તમે મંગાવેલા, એટલે ત્યાં આની ખેતી કરે છે લોકો?
ત્યાં આની ખેતી કરે છે લોકો.
હા હા
2-3 કંપની છે ત્યાંની, તે બધા ખેડૂતોને પ્રોત્સાહન કરીને વાવેતર કરાવે છે.
હા, આનું વાવેતર કરાવડાવે છે, બરોબર.
હા,
પછી આ પાક તૈયાર થઈ જાય પછી આનું હાર્વેસ્ટિંગ કઈ રીતે એની પ્રોસેસ?
હાર્વેસ્ટિંગ એને કાપીને સૂકવીને થ્રેસરમાં નાખી દેવાનો.
તૈયાર થઈ જાય એટલે મતલબ કે આનું ડાયરેક્ટ આપણે વેચાણ કરી શકીએ. અને બીજું કે આનો માર્કેટ રેટ અત્યારે અંદાજિત શું હશે?
માર્કેટ રેટ તો અત્યારે અંદાજિત 200 રૂપિયાથી 300 રૂપિયા કિલો માર્કેટમાં વેચાય છે. આપણે એમેઝોન પર ને બધા પર, સુપર સ્ટોર પર ને બધે 200 રૂપિયાથી 300 રૂપિયા કિલો એનું સેલિંગ ચાલુ છે.
બરોબર, 200થી 300 રૂપિયા મતલબ એનું વેચાણ થાય છે કિલોનું.
હમ.
અને આનું મતલબ બ્રાન્ડ બનાવીને પણ ખેડૂતને વેચાણ ડાયરેક્ટ મતલબ વેચાણ કરી શકે.
હા, જાતની બ્રાન્ડ બનાવીને પણ વેચી શકો તમે. હા, મોટા મોટા સુપર સ્ટોરમાં.
હવે આનું આપણે વાત કરીએ તો આનો શેમાં શેમાં મતલબ ઉપયોગ કરે થાય છે, શું શું?
એમની ખીર પણ બનાવે છે, ખીચડી પણ બનાવે છે લોકો, ને એને મગની જેમ શણગાવીને સલાડ પણ બનાવી શકાય છે.
બરોબર, વધારે મતલબ ખીર ખીચડી એ બધામાં મતલબ ઉપયોગ થાય છે.
હા,
પછી આપણે વાત કરીએ ન્યુટ્રિશન વેલ્યુની, તો બીજા ધાન્ય પાક કરતાં આમ કેટલો ફરક?
આમાં ન્યુટ્રિશન વેલ્યુ બહુ છે. એમાં ફાઈબર ને એનું પ્રમાણ વધારે છે આમાં.
ટૂંકમાં પ્રોટીન ને ફાઈબર આની અંદર વધારે હોવાથી આનો મતલબ બહારની કન્ટ્રીમાં, અચ્છા, એટલે સુપર ફૂડની કેટેગરીમાં આવે છે.
એને સુપર ફૂડની કેટેગરીમાં આવે છે.
પછી આપણે વાત કરીએ તો આનું જે ઉત્પાદન છે એ આમ મતલબ કેટલું આવે છે?
એનું અંદાજિત ઉત્પાદન એક વીંગામાં 800થી 1300 કિલો સુધીનું આવે છે.
800થી 1300 કિલો સુધીની આવે, એટલે હાર્વેસ્ટિંગ થઈ જાય કમ્પ્લીટ 800થી 1300 કિલો જેવું ઉત્પાદન અંદાજિત.
હા, અંદાજિત ખેતી છે.
હમ હમ
3-4 પાણીમાં કમ્પ્લીટ થઈ જાય છે.
બરોબર.
90 દિવસનો પાક છે, શોર્ટ ટર્મનો પાક છે, એટલે સારું છે.
હા, બરોબર, મતલબ કે 3 પાણી આપે તોય કમ્પ્લીટ થઈ જાય.
હા, 3 પાણીમાં કમ્પ્લીટ થઈ જાય.
તો મતલબ જે વિસ્તારની અંદર ઓછું પાણી છે તો એ બીજું આની અંદર આપણે મતલબ બીજી ખેતીની હારે સરખામણી કરીએ ખર્ચાની, તો આની અંદર મતલબ કોઈ રોગ જીવાત કે કંઈ આવે ખરું?
હા, ત્યાં પણ થઈ શકે. નહીં, આની અંદર રોગ છે તો એવું કંઈ નથી, બહુ જ નહીવત છે.
અચ્છા, હા,
એક બે વાર સ્પ્રે કર્યો છે ને એક વાર ખાતર ઓયરું હતું સાથે, બિયારણ સાથે. હા, અને એક ગુણી યુરિયા નાખી છે, બસ, બીજું કંઈ નથી.
ત્યારે, હા, બરોબર. બીજું કોઈ મતલબ આની અંદર?
બીજો કંઈ ખર્ચો જ નથી.
હા, મતલબ કે બીજા કરતાં મતલબ નહીવત ખર્ચ છે એમ કહી શકીએ.
નહીંવત ખર્ચ છે.
અને આની અંદર કોઈ મતલબ બીજો ઘાસની દવા, નિંદામણની કંઈ કરવી પડે ખરી?
નહીં, આની અંદર નિંદામણનાશક દવાનો છંટકાવ નહીં થાય.
અચ્છા, ન થાય, કારણ કે આ પણ નિંદામણની કેટેગરી,
હા, નિંદામણનાશક કેટેગરીમાં જ આવે છે.
એટલે આનો પણ મતલબ વહી જાય એટલે.
હા,
હા, એટલે કોઈ નિંદામણની દવા નો છાંટવાની મતલબ એટલી જરૂરિયાત નહીં રહેતી હોય મારા ખ્યાલથી.
યુઝ નહીં થાય એમાં. હા,
અને બીજું કે આને ડ્રીપ ઉપર કેમ કરવું હોય તો પણ કરી શકાય,
કરી શકાય. હા, સ્પ્રિંકલરથી કરી શકાય.
સ્પ્રિંકલરથી કરી શકાય, બરાબર.
લોકો બનાસકાંઠામાં સ્પ્રિંકલરથી કરે છે.
અચ્છા, કે જે વિસ્તારમાં ઓછા પાણી.
ઓછા પાણી છે ત્યાં સ્પ્રિંકલરથી થઈ શકે.
બરોબર છે. અને મતલબ આ તૈયાર થાય એટલે આનું માર્કેટ આપણે મતલબ કોઈને કોઈ વેપારી આવે ખરા લેવા કે?
આપણે અહીંયા તો હજુ કોઈને વેપારી એવું કંઈ છે નહીં. આપણે અહીંયા મારે કરવું પડશે સુપર સ્ટોરમાં ને બધે સેલિંગ થઈ શકે, મોટા મોટા સુપર સ્ટોરમાં, હા, મોલોમાં ને બધે.
બરોબર, મતલબ કે સુપર સ્ટોરમાં ને એમાં અને ડાયરેક્ટ આપણે કસ્ટમરને પણ આપી શકીએ, બરાબર.
હા, ઓર્ગેનિક્સ વાળાને ત્યાં ને બધું.
તો ખૂબ સરસ ક્વિનવાની ખેતીની માહિતી આપી રુચિતભાઈએ. અને મિત્રો, તમે પણ ક્વિનવાની ખેતી કરી શકો છો. અને quinoa છે એ ઘાસ વર્ગીય પાક છે, ઓછા પાણીથી થતો પાક છે, એટલે આ પાકની અંદર પાણીની જરૂરિયાત નહીવત, એટલે કે 3 પાણની અંદર પણ આ પાક છે એ પાકી જાય છે. બીજું કે રોજ નીલગાય, ભૂંડ, કોઈ પણ વન્ય જે પ્રાણી છે, જંગલી પ્રાણી, એ આને કોઈ મતલબ ખાતા નથી, કારણ કે કડવું આવે છે. આ લીલું હોય ત્યારે કડવું હોય છે, તો એના કારણે તમે એના એક અવેજીમાં, એટલે કે જે વિસ્તારમાં નીલગાય, ભૂંડ રોજનો બહુ ત્રાસ છે, જ્યાં કંઈ થવા નથી દેતા, તો એ વિસ્તારની અંદર પણ તમે આનું વાવેતર કરી શકો છો. જે વિસ્તારમાં પાણીની અછત છે એ વિસ્તારમાં પણ આનું વાવેતર કરી શકો છો. અને માર્કેટ છે એ તમે જાતે બનાવશો તો તમે સારામાં સારી આ ખેતીની અંદર કમાણી કરી શકશો. તો ખૂબ સરસ માહિતી આપી એ બદલ રુચિતભાઈ તમારો કૃષિ ગુજરાત યુટ્યુબ ચેનલ તરફ ખૂબ ખૂબ આભાર.